તો હેલો મિત્રો, કેમ છો બધાને? har har gange, નમસ્તે. તો દોસ્તો, સ્વાગત કરું છું ફરીથી એકવાર મારી youtube ચેનલ પર. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણીશું ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસમાં મહાકુંભ મેળો જે ચાલુ થઈ ગયો છે, તો આ મહાકુંભ મેળો કઈ તારીખ સુધી ચાલવાનો છે અને આ મહાકુંભના દિવસો દરમિયાન કયા કયા દિવસોમાં આપણે ખાસ જવું જોઈએ એ પણ આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, આ વિડીયોમાં પહેલેથી લઈને છેલ્લા સુધી બન્યા રહેજો અને જો તમે આ વિડીયોમાં નવા આવ્યા હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં har har gange લખવાનું ના ભૂલતા. તો મિત્રો, હાલમાં ચાલી રહેલો મહાકુંભનો મેળા વિશે વાત કરીએ તો આ મેળો prayagrajમાં યોજાઈ રહ્યો છે. અને દોસ્તો, તમને જણાવી દઉં કે prayagrajનું નામ બે હજાર અઢારમાં ઉત્તર પ્રદેશ સરકારે અલ્હાબાદનું નામ બદલીને prayagraj કર્યું હતું. તો દોસ્તો, તમને જણાવી દઉં કે ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ મકર સંક્રાંતિના દિવસથી ચાલુ થયેલો આ મેળો છવ્વીસ ફેબ્રુઆરી મહાશિવરાત્રિનો દિવસ સુધી ચાલુ રહેવાનો છે. આ મેળાની વાત કરીએ તો લગભગ ચુમ્માલીસ દિવસ સુધી ચાલવાનો છે, જ્યાં વિશ્વભરના ભક્તો, સાધુ સંતો અને અખાડાઓ તમને જોવા મળશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો કયા કયા દિવસે આપણે ખાસ જવું જોઈએ? તો મિત્રો, કુંભ મેળાનો પહેલો દિવસ એટલે કે ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિનો દિવસ, જેમાં આપણે પહેલું shahisnan કરવું જોઈએ, કારણ કે આ દિવસ ખાસ પવિત્ર અને શ્રેષ્ઠ માનવામાં આવે છે. એના પછી બીજી તારીખ જોઈએ તો ઓગણત્રીસ જાન્યુઆરી એટલે કે પોષ પૂર્ણિમાનો દિવસ. આ દિવસે જો સ્નાન કરવામાં આવે તો આ પ્રથમ સામાન્ય સ્નાન એટલે કે પબ્લિક સ્નાન માનવામાં આવે છે. એના પછીની તારીખની વાત કરીએ મિત્રો તો ત્રણ ફેબ્રુઆરી એટલે કે વસંત પંચમીનો દિવસ. મિત્રો, વસંત પંચમીના દિવસને માતા સરસ્વતીનો દિવસ માનવામાં આવે છે. આ દિવસનું gangasnan સૌથી વિશિષ્ટ અને મોટું shahisnan માનવામાં આવે છે. તેનાથી શારીરિક અને માનસિક શાંતિ મળે છે અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. અને બીજું મિત્રો, આ દિવસે વિશેષ દાન પુણ્ય કરવાથી ધન વૈભવમાં વૃદ્ધિ થાય છે. આગળ એના પછીની તારીખની વાત કરીએ તો નવ ફેબ્રુઆરી એટલે કે મૌની અમાવસ્યાનો દિવસ. મૌની અમાવસ્યા એ સૌથી વિશિષ્ટ અને શુભ તિથિ છે મિત્રો, જેમાં મૌન વ્રત અને gangasnan કરવાથી અનંત પુણ્ય મળે છે. મિત્રો, આ દિવસની વાત કરીએ તો રાજા ભગીરથીએ પોતાના પિતૃઓ માટે ગંગાને પૃથ્વી પર લાવી હતી, તેથી પિતૃદોષ દૂર કરવા માટે પણ આ દિવસ શ્રેષ્ઠ માનવામાં આવે છે. હવે આગળ વાત કરીએ તો બાર ફેબ્રુઆરી એટલે કે માઘી પૂર્ણિમાનો દિવસ. આ દિવસ એ પવિત્ર સ્નાન અને દાન માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. માઘી પૂર્ણિમા એ ધાર્મિક અને આધ્યાત્મિક રીતે અતિ શુભ તિથિ છે. શાસ્ત્રમાં લખ્યું છે કે આ દિવસે ગંગા સ્નાન કરવાથી તો સો યજ્ઞ અને દાનના બરાબર પુણ્ય મળે છે. અને વેદો અનુસાર આ દિવસે દેવતાઓ પણ ગંગા સ્નાન કરવા માટે પૃથ્વી પર અવતરે છે, તેથી આ દિવસે સ્નાન કરવું ખૂબ જ પાવન માનવામાં આવે છે. એના પછીના દિવસની વાત કરીએ તો છવ્વીસ ફેબ્રુઆરી એટલે કે મહાકુંભના બે હજાર પચીસનો છેલ્લો દિવસ અને સાથે છે મહાશિવરાત્રી. આ દિવસનું સ્નાન એટલે છેલ્લું shahisnan છે મિત્રો, જેનું એક વિશેષ મહત્વ છે. આ દિવસે શિવ ભક્તો માટે gangasnan, શિવ અને રાત્રિભર જાગરણ કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. મહાશિવરાત્રી એ ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહનો પાવન તહેવાર છે મિત્રો. શિવ પુરાણમાં પણ કહેવામાં આવ્યું છે કે આ દિવસે શિવ પૂજા કરવાથી અને ગંગા સ્નાન કરવાથી સર્વ પાપો દૂર થાય છે અને શુભતા મળે છે. મહાશિવરાત્રિના દિવસે મહાકુંભમાં shahisnan કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે શિવજીને ગંગા પ્રિય છે અને તેમનું આ દિવસે પૂજન કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ મળે છે. તો આ હતા મિત્રો મહાકુંભના છ એવા ખાસ મહત્વના દિવસો જેનો લાભ આપણે જરૂરથી લેવો જોઈએ. મિત્રો, આવા દિવ્ય ક્ષણ જીવનમાં ખૂબ જ ઓછી વાર જોવા મળે છે. તો મહાકુંભમાં જાઓ અને ગંગા સ્નાન કરો અને શિવજીની પૂજા કરો અને પવિત્રતા મેળવો. તો દોસ્તો, એની સાથે મારો આ વિડીયો પૂર્ણ થાય છે. તો બધાને મારા ઓમ નમઃ શિવાય મિત્રો અને હર હર મહાદેવ.